સિદ્ધપુર પથિકાશ્રમ જર્જરિત બિલ્ડીંગને તોડી રીનોવેશન અંગે વેપારીઓ દ્વારા પાલિકામાં લેખિતમાં રજૂઆત કરાઈ. સિદ્ધપુર નગરપાલિકા સંચાલિત પથિકાશ્રમના બિલ્ડીંગના વેપારીઓ દ્વારા પાલિકાની આગળની સાઇડ તથા પૂર્વે સાઇડના દરવાજાથી સેનેટરી ઓફિસ બાજુ તરફના જર્જરિત પ્રથમ માળને ઉતારીને રિપેરિંગ તથા નવા બાંધકામ કરવા મંજૂરી આપવા બાબતે પાલિકામાં લેખિત રજૂઆત કરાઈ. સિદ્ધપુર નગરપાલિકાના વેપારીઓ દ્વારા આ બાબતે સિદ્ધપુરના બિલ્ડિંગના વેપારીઓએ સ્વયંભૂ દુકાનો બંધ રાખી. સિદ્ધપુરના નગરપાલિકા પથિકાશ્રમના બિલ્ડિંગના નગરપાલિકાની આગળની સાઇડ તથા પૂર્વે સાઇડના દરવાજાના બિલ્ડિંગના ભાડુઆતોએ શુક્રવારે પાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવેને અરજી આપી રજૂઆતો કરી હતી. પથિકાશ્રમના બિલ્ડિંગના નગરપાલિકાની આગળની સાઇડ પૂર્વે તરફના દરવાજાના બિલ્ડિંગનો પ્રથમ માળ જર્જરિત જણાવેલ છે, જેથી આ પ્રથમ માળને ધાબુ જર્જરિત હોય ઉતારી લેવા જરૂરી છે. હાલ આ બિલ્ડિંગ 1970માં બનેલ છે. આજે તેણે 55 વર્ષ જેટલો સમય થયેલ છે, જેથી અમો જર્જરિત ભાગને ઉતારી લેવા તથા આ અંગે જરૂરી રિપેરિંગ અને રિકન્સ્ટ્રક્શન કરવા અમારા સ્વયં ખર્ચે અને જોખમે કરવા સંમત છીએ. અમો જે પણ રિકન્સ્ટ્રક્શન અને રિપેરિંગ કરીશું તે અંગેનો પણ સરકાર માન્ય સ્ટ્રક્ચર એન્જિનિયરિંગ રિપોર્ટ આપને રજૂ કરીશું, જે અંગેની અમો બાંહેધારી આપીએ છીએ. આ કામગીરી દરમિયાન કોઈ અકસ્માત ન થાય તે અંગેની પણ અમો તકેદારી રાખીશું. તે અંગે સરકારના તમામ નિયમોનું પાલન કરવા બાંહેધારી આપીએ છીએ. આ દરમિયાન કોઈ અકસ્માત કે જાનહાનિની માલહાનિ થશે તો તે અંગેની જવાબદારી પણ અમારી રહેશે. તેથી આ અંગે અમોને બાંધકામ ઉતારવા અને નિયમોનુસાર કામગીરી કરવા મંજૂરી આપવા બાબતે વેપારીઓએ લેખિત રજૂઆત કરી હતી.
સમગ્ર હકીકત એવી છે કે આજે અમે બધા વેપારીઓ અહીંયા નગરપાલિકાની દક્ષિણ તરફની ઉપરની બિલ્ડિંગ અને નીચેની અને એની સામેની પથિક આશ્રમના ઉપરના ભાગના અને નીચેના ભાગના તમામ વેપારીઓ આજે અમે એકત્રિત થઈ અહીં સિદ્ધપુર નગરપાલિકાને અમારી વેપારીઓની જે રજૂઆત છે, આ જે મકાન બાબતની, જર્જરિત જે ભાગ થયો એ ઉતારવા બાબતની કે એ નવું રિનોવેશન કરવા બાબતની, એ વિષયના અનુસંધાનમાં આજે અમે અરજી, જે ભૂતકાળમાં જુદી જુદી નોટિસોની અરજીઓના જે જવાબો અમારા અને નગરપાલિકા વચ્ચે જે સંવાદ થયો છે, પત્ર વ્યવહાર, એ વિષયને ધ્યાને લઈ અને સંદર્ભમાં આજે અમે સીઓ સાહેબ, નગરપાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેનના સદસ્યશ્રીઓને મળવા આવ્યા છીએ. તો એ વિષય લઈને આજે અમે અહીંયા નગરપાલિકા આવ્યા છીએ.
આ ડિમોલિશન કરવા માટેની નોટિસ આપને અગાઉ પહેલાં આપી હતી કે પેપરમાં જાહેરાત આવી પછી ખબર પડી?
નોટિસ અમને અગાઉ લગભગ આજથી એક વર્ષ પહેલાં જર્જરિત ભાગ ઉતારી સ્વખર્ચે અને જોખમે એ તમારે રિપેર કરાવી દેવો એવી નોટિસ અમને મળેલી અને નોટિસનો અમે વેપારીઓએ જવાબ પણ એ અમે આપી દીધેલો અને એ તમામ આ પેપર છે જે અમે નગરપાલિકા સાથે પત્ર વ્યવહારના કર્યા છે, બધા જ પેપરો અમારા વેપારીઓ પાસે પણ ઉપલબ્ધ છે. બીજી વિશેષ વાત એવી છે કે નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને અહીંયા આપણા સિદ્ધપુરના માન્ય ધારાસભ્યશ્રી, મંત્રીશ્રીને પણ વેપારીઓ દ્વારા વિવિધ રજૂઆતો થઈ, તો આ બધા જ વિષયને લઈને સકારાત્મક વાતાવરણ દેખાઈ રહ્યું છે. પરંતુ આજે અચાનક સવારે જે નોટિસ જોઈ અમે લોકોએ પ્રેસ માધ્યમનાથી, તો એ અમને એવું લાગ્યું કે આવતીકાલની તારીખ લખી 12/7, એ 12/7 કાલે શનિવાર રવિવારની રજા છે, ડિમોલિશ થાય નહીં અને આ ભાગ ઉતારવાની કામગીરી આ રજાના 2 દિવસમાં થાય નહીં અને વેપારીઓને સમય મળે, એ સમય અમને અત્યાર સુધી નગરપાલિકા આપ્યો છે, પણ હજુ અમને થોડો સમય આપે અને આ વિષયને લઈને પોઝિટિવ સકારાત્મક વાતાવરણ વેપારી નગરપાલિકા વચ્ચે બને એ માટે અમે ફરીથી આજે બધા જ વેપારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ અને અમે અમારું હિત સચવાય, વેપારીઓનું કંઈ અહિત ન થાય એ દિશામાં પણ નગરપાલિકા 100% વિચારે અને વિચારી રહી છે, તો બસ એ જ અભિગમ, પોઝિટિવ અભિગમ સાથે આગળ પણ વિચારે. એના અનુસંધાને આજે અમે અમારા મૌલિક અધિકારોનો ઉપયોગ કરી અને સિદ્ધપુરનું જે અમારું બજાર છે, ટાવર બજાર, એ અમે સ્વયંભૂ બધાએ બંધ કર્યું છે આજે, એટલા માટે કે અમે અમારા મૌલિક અધિકારોનો ઉપયોગ કરી નગરપાલિકા અમારા માટે સકારાત્મક વિચારે એવી દિશામાં અમે અપેક્ષા રાખીએ છીએ. અને એના માટે જે કંઈ આજે અરજી છે, અમારી જૂની છેલ્લી અરજી જે અમને 20/6 નગરપાલિકાને આપી હતી, એ જ અરજીના સંદર્ભમાં ફરીથી એક અરજી આપવા માટે અમે સૌ વેપારીઓ અહીંયા આજે સિદ્ધપુર નગરપાલિકા ખાતે આવ્યા છીએ.